હેલો, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે ઘણા ટાઈમથી ઘણા બહેનોની રિક્વેસ્ટ આવે છે કે મેડમ આપણે જે નાની સ્લીવ હોય ત્રણથી સાડા ત્રણ કે ચાર ઇંચની તો કેવી રીતના કટિંગ કરવું ને મોટી સ્લીવમાં કટિંગ કરવામાં શું ફરક હોય છે ને નાની આપણે સ્લીવ કટિંગ કરીએ તો શું ફરક હોય છે. તો તમને હું આજે એવો વિડીયો સરસ મજાનો લઈને આવીશું કે જે તમને પ્રત્યક્ષ માપ કે જે બોડી ઉપરથી શરીર ઉપરથી માપી અને બતાવીશ. તમને હું મોટી સ્લીવનું પણ માપ બતાવીશ કે કેવી રીતના તમારે લેવું ને નાની સ્લીવનું માપ લેવું હોય તો કેવી રીતના લેવું, એમાં તમારે મોરીનો ભાગ કઈ કઈ રીતે માપવાનો છે, એમાં મૂંઢાકાર કેવી રીતે, એ તમને પ્રેક્ટિકલી બતાવું તો તમને વધારે ખ્યાલ આવશે. તો હું તમને મેઝર ટેપથી તમને પહેલાં બતાવું કે આપણે આ શોલ્ડર જોઈન કરેલો છે, બરાબર. આમાં શોલ્ડર તમારે બેનો જે પહેરતા હોય એની ઉપર હોય છે કે કોકને નાનો ગમતો હોય કોઈને મોટો ગમતો હોય, તો આ રીતે મારે શોલ્ડર એટલે સુધી છે, બરાબર. તો આપણે આ રીતે સ્લીવને માપવાની છે, બરાબર. તમે જોઈ શકો છો મેઝર ટેપને આ રીતે રાખવાની છે. તમારે જેટલી આવતી હોય, તમારે ત્રણની સ્લીવ આવે તો તમારે એટલે સુધી આવશે, બરોબર. સાડા ત્રણ તો એટલું, ચાર તો તે કેટલું, સાડા ચાર, પાંચ, એમ તમારે જેટલી તમારે સ્લીવ રાખવી હોય તે પ્રમાણે લેવાની હોય છે. દસ તો દસ, સાડા નવ તો સાડા, આ રીતે મેઝર ટેપથી રાખીને તમારે માપવાની હોય છે. આ રીતે સીધો હાથ રાખીને આ રીતે માપવાની છે. પણ મોરીના તમારા ભાગમાં ફરક હોય છે. તમારે એક પેન ને બુક લઈને આ રીતે તમારે નોંધ કરતી જવાની છે, તમારે સ્લીવ કેટલી રાખવાની છે, બરોબર. હવે આપણે મોરીનું માપ લઈએ તો મોરીનું માપ આ રીતે થશે. નાની સ્લીવ હોય તમારે, બરોબર, ત્રણ સાડા ત્રણની તો આ રીતે માપ આવશે. તો ટોટલ આપણે કેટલું આવે છે મોરીનું? અગિયાર. પછી એનાથી તમારે થોડી મોટી કરો તો મોરીનું માપ તમારે કેટલું આવશે? આ રીતે દસ. પછી સાડા નવની સ્લીવ હોય તો મોરીનું માપ કેટલું આવશે? તો કે દસ. આ રીતે આ રીતે ફરક થતો જાય. પછી તમારે આ દસની સ્લીવ છે તો સાડા નવ, એ રીતે તમારે અલગ અલગ માપ આવશે મોરીનું. કેમ કે તમે જેમ જેમ તમારી લાંબી સ્લીવ થાય એમ તમારે મોરીનું માપ માપ ઘટતું જવું હોતું હોય છે. એટલે એ રીતે તમારે માપી અને એક પેનને બુકમાં લખીને પછી તમારે સ્લીવ કટિંગ કરવાની છે. તમને સ્લીવનું સમજાઈ ગયું હશે કે કેવી રીતના માપ લેવું, બરોબર. બ્લાઉઝની સ્લીવ હોય તો ને ડ્રેસની સ્લીવ હોય તો પણ એ જ માપ આવશે, પણ લંબાઈમાં તમારે વધઘટ થતું હોય છે, તો એ રીતે તમારે માપી લેવાનું. હવે આપણે મૂંઢાકારનું માપ લઈ લઈએ. પ્રેક્ટિકલી તમને બતાવું તો ખ્યાલ આવે. આ રીતે મૂંઢાકારનું આવે છે આપણે તેર, બરોબર. તો આપણે સિલાઈ માટેનું લૂઝિંગનું થોડું ઉમેરી લેવાનું, એટલે લૂઝિંગ માટે આપણે સાડા તેર લઈ અડધો ઇંચથી એક ઇંચ તમે ઉમેરી શકો લૂઝિંગ તમને લેવું હોય તો. ને આ રીતે તમારે દોઢથી બે ઇંચ આપણે સિલાઈ માટે એક્સ્ટ્રા. તો હવે તમને મેં પ્રેક્ટિકલી બતાવી દીધું. હવે કટિંગમાં બતાવું કે કેવી રીતના તમારે ત્રણથી સાડા ત્રણથી ચારની ઇંચની આપણે સ્લીવ કેવી રીતના કટિંગ, ડ્રેસ હોય કે બ્લાઉઝ હોય સેમ મેથડ રહેશે, એટલે તમે સમજી જશો કે કેવી રીતના તમારે સ્લીવમાં ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે, મૂંઢાકાર માપવામાં, કટિંગ કરવામાં ને સિલાઈ કરવામાં. તો એના ઘણા બધા મેં વિડીયો પણ અપલોડ કરેલા છે, પણ આ પ્રેક્ટિકલી તમને બતાવું તો વધારે ખ્યાલ આવે. તો આપણે સ્ટાર્ટ કરીએ.
તમે જોઈ શકો છો આપણે આ એક કાપડનો ટુકડો લીધેલો, આ એક વખત ગળીમાં રાખેલો છે, બરોબર. તો આપણે એક જ સ્લીવ કરીએ. આ રીતે તમે ડબલ ફોલ્ડ કરશો તો તમારે બે સ્લીવ થશે. હું તમને ખાલી પ્રેક્ટિકલી બતાવું એટલા માટે હું એક સ્લીવ જ બતાવીશ તમને. તો આ રીતે આપણે રાખી દેવાનું છે. આ ગળીવાળો ભાગ છે, ત્યાંથી આપણે લંબાઈ લેવાની હોય છે હંમેશા. જે ગળીવાળો ભાગ છે ત્યાંથી આપણે લંબાઈ લઈએ, બરોબર. તો આપણે ત્રણ ઇંચની રાખવી હોય, બરોબર, સ્લીવ, તો આપણે કેટલું માપ લેવાનું? જે સાદી સ્લીવ હોય તો દોઢ ઇંચ, તો સાડા ચાર આવશે. આ રીતે અસ્તરવાળી સ્લીવ હોય તો તમારે ત્રણ ઇંચની રાખવી તો સાડા ત્રણ, એ રીતે તમારે અડધો ઇંચ લેવાનો. અસ્તરવાળે બ્લાઉઝ હોય કે આપણે ડ્રેસ હોય અસ્તરવાળો આખામાં, તો એ રીતે અડધો ઇંચ વધારવાનું. સાદી સ્લીવ હોય તો દોઢ ઇંચ વધારવાનું. તો આપણે ત્રણની કરીએ છીએ તો સાડા ચાર લીધું, બરોબર. હવે આપણે મૂંઢાકાર આપણો હતો તેર, તો આપણે તેરનું અડધું કરવાનું લૂઝિંગ માટે, એટલે આપણે સાડા સાડા તેર એટલે પોણા સાત આવે, બરોબર. એનું અડધું પોણા સાતે માર્કિંગ કરી લઈએ. આ રીતે થોડું લૂઝિંગ દેવાનું, એમાં તમે પ્રત્યક્ષ માપ લેતા હોય તો અડધો ઇંચનું લૂઝિંગ આપી દેવાનું. હવે આપણે સિલાઈ માટે દોઢ ઇંચ, તમે જે ડ્રેસ કે બ્લાઉઝ હોય તેમાં તમે સિલાઈ માટે જેટલું તમે એમાં રાખેલું હોય એટલું જ તમારે આમાં રાખવાનું છે, બરોબર. આપણે આપણે મોરીનું ફિટિંગ આવ્યું તો અગિયાર, તો એનું અડધું થાય. તમારે જે આવતું હોય માપ, બરોબર, એનું અડધું કરવાનું, તો સાડા પાંચ, સાડા પાંચ દોઢ ઇંચ આપણે સિલાઈ માટે. આ રીતે આ રીતેનું માપ આવશે. તમે જોઈ શકો છો. મેં પ્રત્યક્ષ માપનું તમારે કેવી રીતના સ્લીવ કટિંગ કરવી તે તમને સમજાવું છું. જે તમારે આ મૂંઢાકાર છે ને તેનું અડધું કરવાનું, બરોબર. તમારે ચૌદનો આવતો હોય તો સાત, એ રીતે તમારે અડધું કરવાનું, બરોબર. સોળ હોય તો આઠ, એ રીતે તમારે લઈ લેવાનું. એમાં લૂઝિંગ થોડુંક આપી દેવાનું તમારે તમારી રીતે, ને એ રીતે તમારે સિલાઈ માટેનું ઉમેર, જે તમે ડ્રેસ કે બ્લાઉઝમાં સિલાઈ ઉમેર્યું એટલી જ તમારે અહીંયા ઉમેરવાની છે. આ બધું પોઈન્ટ તમને સમજાઈ ગયું હશે. આપણે આને આ રીતે માર્કિંગને જોઈન્ટ કરી લઈએ. આ રીતે થશે. આ રીતે આ રીતે તમે જે આમાં દોઢ ઇંચ અહીંયા રાખેલું તો તમે એનું પણ તમે આ રીતે લાઇનિંગ કરી શકો, બરોબર. આ રીતે વ્યવસ્થિત તમને સમજાવવા માટે બધા પોઈન્ટ બતાવું છું. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે દોઢ ઇંચને આપણે આ પટ્ટી ફોલ્ડ કરવા માટે ત્રણ ઇંચની આપણે સિલાઈ જે આપણે માપ લીધું તે. હવે આપણે શેપ કેવી રીતના આપવું તે તમને સમજાવી દઉં. હવે આપણે ત્રણની સ્લીવ છે, બરોબર. તો તમારે અહીંથી આપણે અઢી ઇંચ એક માર્કિંગ કરવાનું છે. અઢી ઇંચનું માર્કિંગ કરી લીધું. આ સીધી લાઈન ડ્રો કરી લેવાની છે બંને પાર્ટમાં. અહીંયાથી આપણે કેટલું લેવાનું છે તમને સમજાવી દઉં. દોઢ ઇંચ, આમાં દોઢ ઇંચ લીધું. આ રીતે આ રીતે આપણે શેપ આપી દેવાનો છે. તમે જોઈ શકો છો વ્યવસ્થિત હું તમને બધા પોઈન્ટ સમજાવું છું. આ રીતે તમારે બધી પ્રેક્ટિસ કરવાની છે. હવે આપણે પહેલો શેપ આપી દીધો, હવે બીજો શેપ કેવી રીતના આપવાનો છે? આ રીતે અહીંયાથી આ રીતે જે આ પોઈન્ટ આપણે અહીંથી લીધું, આ પોઈન્ટ એ બંને સરખા આવવા જોઈએ, તો તમારે જ્યારે સિલાઈ કરશો ત્યારે આગળ પાછળના ભાગ નહીં થાય, બાકી તમારી પ્રોબ્લેમ થવાનો જ છે. કેમ કે અહીંયા જે પોઈન્ટ આપણે શોલ્ડરના ભાગે જોઈન્ટ કરીએ આ બંને સરખા રહેવા જોઈએ, દોઢથી પોણા બે ઇંચ, ને તમારા સિલાઈ માટેનું ઉમેરી તે બે સરખું રહેવું જોઈએ. આપણે સિલાઈ માટેનું આપણે જે ફિટિંગ છે ત્યાં આપણે બંને પોઈન્ટ સરખા રહેવા જોઈએ, બંને આ આગળ પાછળ ન આવવું જોઈએ, બરોબર? તમે આ રીતે હશે ને તમે આ રીતે શેપ આપી દો આગળનો, તો આગળ પાછળ થવાનું જ છે, કેમ કે તમે અહીં કટિંગ કરી લીધું એટલે કાપડ ઘટે, એટલે આપણે એ નથી કરવાનું. તમારે સીધે સીધે આ સિલાઈ માટેનું ઉમેરેલું છે, બંને પાર્ટ એક સરખા હોવો જોઈએ, આ બંને પાર્ટ એક સરખા હોવો, પછી તમારે ત્યાંથી શેપ આપવાનો છે. જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે ને આ બહુ પ્રોબ્લેમ થાય છે, એટલા માટે હું તમને પોઈન્ટ એક એક પોઈન્ટ સમજાવવાની કોશિશ કરું છું. આ રીતે આપણે ત્રણની સ્લીવ કટિંગ થઈ ગઈ, બરોબર? આ રીતે માર્કિંગ થઈ ગયું. તમારે કટિંગ ફક્ત આ રીતે જ કરવાનું છે. આ રીતે તમારે આ રીતે રાખી ને આ રીતે કટિંગ કરી લેવાનું છે, બરોબર? હવે હું તમને આમાં ને આમાં તમને ચાર ઇંચની બતાવું, બરોબર? કાપડને પલટાવી ને ચાર ઇંચની સ્લીવ કેવી રીતના આપણે કરવી તે તમને હું સમજાવું, બરોબર? આ કાપડને આપણે પલટાવી લઈએ પહેલા. માર્કિંગ તમારે જે છે એ પ્રમાણે આ રીતે આપણે ચારથી પાંચ ઇંચની સ્લીવ કરવી તો શું કરવું તેનું તમને હું સમજાવી દઉં આને આ કાપડમાં, તો વધારે તમને ખ્યાલ આવે. પછી એક તમને સ્લીવ કટિંગ કરીને બતાવીશ, બરોબર? હવે આપણે તમારે ચાર ઇંચની સ્લીવ રાખવી, બરોબર? તો આપણે કેટલું લેવાનું? સાડા પાંચ, દોઢ ઇંચ ઉમેરી દઈએ આ રીતે સાડા પાંચ. હવે આપણે મૂંઢાકાર, તો હાલો ચૌદ ઇંચનો આપણે મૂંઢાકાર આવ્યો, બરોબર? આપણો મૂંઢો છે તો આપણે સાત, તમારે સોળ હોય તો આઠ, એ રીતે લેવાનું. હું તમને સાત નો બતાવું, બરોબર? ચૌદ ઇંચનો મૂંઢાકાર છે તો સાત. થોડું અલગ બતાવું તો તમને વધારે ખ્યાલ આવે. બધાયનું અલગ અલગ માપ હોય છે બોડી મેજરમેન્ટમાં, બરોબર? શરીરનું માપ એ અલગ અલગ હોય છે, બધાયના બ્લાઉઝ અલગ અલગ હોય છે, એટલે તમારે અલગ અલગ રીતે તમારે માપી અને તમારે કટિંગ કરતા પ્રેક્ટિસ કરવાની છે. કટિંગની જેટલી પ્રેક્ટિસ કરશો ભાઈ બહેનો એટલું ઝડપથી તમને કટિંગ આવડશે ને તમે ઇઝીલી આપણે જે ટેલર જેવું કામ કરી શકશો, ઘરે બેઠા તમે કમાઈ શકશો. એટલા માટે હું તમને બહુ સરળ રીતે સમજાવું છું, તો તમે સમજી જતા હશે. પ્રેક્ટિસ જરૂરી છે, તમે હું બતાવું તે પ્રમાણે પ્રેક્ટિસ જરૂર ઘરે કરજો ને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરજો, તો મને પણ ખ્યાલ આવે કે મારી બહેનો જે હું રીતે વિડીયો બતાવું છું તો એ રીતે મહેનત કરે છે ને એ રીતે મારા વિડીયો જોઈને કંઈક શીખે છે, તો મને ખુશી થશે. તો તમે જે રીતે કરતા હોય કટિંગ એ રીતે મને તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો એટલે મને ખ્યાલ આવે, બરોબર? આપણે મૂંઢાકાર લઈ લીધું. હવે આપણે દોઢ ઇંચનું આપણે સિલાઈ માટે. આ સિલાઈ માટે ઉમેરી લીધું, બરોબર. હવે આપણે મોરી, તો મોરી આપણી બહાર આવતી હોય, બરોબર, તો સા છ એનું અડધું દોઢ ઇંચ આપણે સિલાઈ માટે, બરોબર. અહીંયા દોઢ ઇંચને આપણે એક માર્કિંગ કરી લઈએ એટલે આપણે ખ્યાલ આવે કે આપણે પટ્ટી ફોલ્ડ કરવાની છે. આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ, બરોબર. આ રીતે આ બધા હું નાની સ્લીવના માપ બતાવું છું, મોટી સ્લીવનું તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો તેનો પણ પ્રેક્ટિકલી બતાવી દઈશ. આ રીતે આ આપણે સિલાઈ માટે અસ્તરવાળી હોય તો તમારે અડધો ઇંચ જ ઉમેરવાનું છે, ખાસ ધ્યાન દેજો. આપણે સાદી સ્લીવ છે એટલા માટે હું તમને દોઢ ઇંચ બતાવું છું. આ રીતે થઈ ગયું, બરોબર. હવે આપણે શેપ દેવા માટે શું કરવાનું છે તો કે અઢી ઇંચ, અહીંયા આપણે બે ઇંચ, થોડું આપણે મોટું થાય માપ અહીંયા મોટું થોડુંક થાય, બરોબર. હવે આપણે શેપ આપી દઈએ આ રીતે. તમે જોઈ શકો છો શેપ કેવી રીતના આપું છું તે પ્રમાણે. આમાં પણ તમારે ઘણા ભાઈ બહેનોની કોમેન્ટ આવે છે આ રીતે આપણે ક્રીઝ આવે છે, ફુગા આવે છે, બરોબર. તો એનું કારણ શું તેનો પણ એક વિડીયો લઈને આવીશ, એમાં તમને સમજાવ કે તમારે આ રીતે સ્લીવ જોઈન્ટ કરવામાં ફુગા કેમ પડે છે, એમાં શું પ્રોબ્લેમ હોય છે તો તમારે એ થાય છે, બરોબર. એમાં તમે જે કટિંગ કરો છો, મૂંઢાકારનો જે શેપ આપો છો, બરોબર, આપણે જે કાપડમાં ને આમાં બંનેનો એ શેપમાં ફરક પડતો હોય એટલા માટે આ પ્રોબ્લેમ થતો હોય છે. એ તમને હું પ્રેક્ટિકલી સમજાવીશ ત્યારે એ વિડીયામાં બધી પોઈન્ટ સમજાવી દઈશ. હવે આ તમને હું બતાવી દઉં કટિંગ કરીને એક, બરોબર, તો વધારે તમને ખ્યાલ આવે. કટિંગ તો સેમ બધાનું સરખું જ હોય છે. પહેલો શેપ કટ કરી લેવાનો, બરોબર. આ રીતે આ રીતે આપણે અહીં માર્કિંગ કરી લેવાનું, અહીંયા પણ તમારે માર્કિંગ કરી લેવાનું, તો તમને વધારે ખ્યાલ આવે કે આ મારે ફિટિંગ માટેનું માર્કિંગ છે, બરોબર. હવે સ્લીવને આપણે ખોલી લેવાની ને કટિંગ કરવા ટાણે આગળનો શેપ જ્યાં આપણે માર્કિંગ કરેલું છે ત્યાંથી લેવાનો છે, એ ખાસ ધ્યાન દેજો, બરોબર. આ રીતે આ રીતે થવું જોઈએ. આ રીતે તમારી સ્લીવ કટિંગ કરેલી હોય પછી તમારે આ રીતે જોઈ લેવાનું કે આ પોઈન્ટે પોઈન્ટ આવી જાય, બંને સરખું છે ને આગળ પાછળ આ કટિંગ નથી ને ઈ ને આ પોઈન્ટ, એ ખાસ ધ્યાન દેવાનું. પછી તમારે ફિટિંગ કરવાની છે. જ્યારે તમે કટિંગ કરો ત્યારે તમે કટિંગ કર્યા પછી પરફેક્ટ તમારું કટિંગ છે કે નહીં એ તમારે ચેક કરવાનું, કેમ કે આપણે કટિંગમાં ક્યાંક ને ક્યાંક મિસ્ટેક થતી હોય છે, તો આપણે ચેક ન કરીએ અને જોઈએ નહીં એમને સ્લીવ લગાવવા જઈએ તો પ્રોબ્લેમ થવાના જ છે. તો આ રીતે તમારે બધાય પોઈન્ટ જોઈ લેવાના કે આપણે આપણે સ્લીવમાં કટિંગ કરવા ટાણે વધઘટ નથી થતું ને. કટિંગ કરવા ટાણે જે ભાઈઓ બહેનો પહેલેથી શીખે એ અમુક ટાણે બરોબર માર્કિંગ બરોબર કરેલું હોય પણ કટિંગ આ રીતે કાતરને આપણે કાપડ ઉપર લઈને કટિંગ કરેલું એટલે નીચે અને ઉપરનો પાર્ટ અલગ અલગ થઈ જાય. એટલે જ્યારે તમે કટિંગ કરો તો કટિંગ કરીને પછી આ તમારે જોઈ લેવાનું ને સિલાઈ ટાઈમે તમારે સ્લીવને કેવી રીતના જોઈન્ટ કરવી, જોઈને કેવી રીતના માપવી, કેવી રીતના સ્લીવ જોઈન્ટ કરવી, એ એક કોઈ પોઈન્ટ મેં એક વિડીયામાં બતાવેલા છે. તે વિડીયો ન જોઈ તો જરૂર જોઈ લેજો, તો તમને ખ્યાલ આવશે કે સ્લીવ કેવી રીતના લગાવવી, વધઘટ થતી હોય તો શું પ્રોબ્લેમ થાય તમારે, તો કેવી રીતના લગાવવી, રેડીમેડ કુર્તી હોય તો તમારે સ્લીવ ઘટતી હોય તો શું કરવાનું, તેના બધા મેં સોલ્યુશન બતાવેલા છે મારી ચેનલમાં. તો મારી ચેનલની વિઝિટ જરૂર કરજો, ઘણું તમને જોવા અને શીખવા મળશે. ઘરે બેઠા તમે સીવણ કરી શકશો, બહાર જવાની તમારે જરૂરિયાત નથી ભાઈઓ બહેનો. એટલી સરળ રીતે હું તમને બધી વસ્તુ શીખવાડવાની કોશિશ કરું ને મારા વિડીયો તમને કેવા લાગે છે એ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો મને પણ ખ્યાલ આવે કે મારા ભાઈ બહેનોને મારા વિડીયા ગમે છે. આ રીતે બહેનોની કોમેન્ટ આવતી એટલા માટે મેં નાની સ્લીવનું તમને માપ કરીને પ્રેક્ટિકલી બતાવેલું કે કેવી રીતના તમારે માપ લેવું અને કટિંગ કરવું. તો આ વિડીયો કેવો લાગ્યો તો જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વિડીયો લાઈક કરજો, કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.